પોરબંદરના વિરડી પ્લોટ વિસ્તારમાં ભૂગર્ભ ગટરના પાણી બોરમાં ભળી જતા સ્થાનિકો હાલ તો મુશ્કેલીમાં મુકાયા છે. હાલ પીવાલાયક પાણી નહીં મળતું હોવાથી વહેલી તકે યોગ્ય કાર્યવાહી કરવા સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી છે. પોરબંદરમાં ભૂગર્ભ ગટરની કામગીરી શરૂ થઈ ત્યારથી જ વિવાદમાં રહી હતી. અનેક જગ્યાએ નબળી કામગીરીના કારણે લોકો મુશ્કેલી ભોગવી રહ્યા છે. ત્યારે વિરડી પ્લોટ વિસ્તારની કેટલીક શેરીઓમાં પણ ગટરની નબળી કામગીરીને કારણે બોરના પાણીમાં ગટરના પાણી ભળ્યા છે, જેના લીધે સ્થાનિકો મુશ્કેલીમાં મુકાયા છે. આ પાણી પીવા તો ઠીક, વાપરવા લાયક પણ રહ્યું નથી. એક તરફ ઉનાળામાં પાણીની માંગ વધી છે અને જરૂરિયાત વધી છે, ત્યારે જ આ પાણી બિન ઉપયોગી બનતા સ્થાનિકો મુશ્કેલીમાં મુકાયા છે. આ પાણીના કારણે અનેક લોકો ચામડીના રોગનો ભોગ બન્યા છે, અન્ય બીમારીઓનો પણ ભોગ બન્યા છે. ત્રણ શેરીમાં આવી સ્થિતિ છે, જેના કારણે 200થી વધુ પરિવારો આ હાલાકી વેઠી રહ્યા છે. આથી વહેલી તકે યોગ્ય કાર્યવાહી કરવા સુધરાઈ સભ્ય જીવનભાઈ જુંગીએ માંગ કરી છે.
Jivanbhai Jungi, councillor, ward number 7. જે ભૂગર્ભ ગટરની સમસ્યા છે, આજે પણ એમને એમ છે. છેલ્લા 3 વર્ષથી આ 19, 21, 22, 23થી હું જે રજૂઆત કરતો ને, પણ આજે પણ એની સમસ્યા નથી. અત્યારે વીડી પ્લોટ શેરી નંબર 3 અને 4માં ભૂગર્ભ ગટરના પાણી બોર્ડિંગમાં આવે છે. એનું કારણ શા માટે છે કે જે સિમેન્ટ વાપરી નથી ચેમ્બરોની અંદર અને મોટા જે ચેમ્બર છે એની અંદર સિમેન્ટ નથી વાપરે, એના કારણે લીક થઈને અને જમીનમાં ઉતરે છે. અત્યારે પીવાને એક બાજુ ઉનાળો છે, એક બાજુ પીવાને પાણીની સમસ્યા છે. 4 દિવસે, 5 દિવસે, 6 દિવસે નક્કી ન થતું પાણીની. બીજી બાજુ બોરિંગનું પાણી પણ પીવા લાયક કે વાપરવા લાયક નથી. આવી સમસ્યા છે. આના માટે મેં ચેતનાબેનની રજૂઆત અગાઉ કરી છે, એ પછી પણ રજૂઆત કરી છે. મેં આરટીઆઈમાં એની માહિતી પણ માગી. તો આના તાત્કાલિક ધોરણે આનું નિવારણ લાવવું જોઈએ અને તાત્કાલિક એની ચેમ્બરો સાફ કરી જોઈએ અને જે કોઈ સિમેન્ટ જે જે ચેમ્બરમાં સિમેન્ટ નથી લગાડી એમાં ફરીથી ચેમ્બર લગાવવું, ચેમ્બરમાં લગાવી જોઈએ. અને જે લોકો કોન્ટ્રાક્ટ 3 વર્ષના જે નિયમ પ્રમાણે ટેન્ડર આપ્યું ત્યારે 3 વર્ષ એ લોકોની જવાબદારી એ લોકો પાસે કામ કરાવવું જોઈએ, એ મારી માંગણી છે.
હાલ અહીંના લોકોએ પાણી વેચાતું લેવું પડે તેવી નોબત આવી છે. અહીં સામાન્ય વર્ગના લોકો જ વસવાટ કરતા હોવાથી પાણી વેચાતું લેવું પણ પરવડે તેમ ન હોવાથી વહેલી તકે સમસ્યાનું નિરાકરણ લાવવા માંગ ઉઠી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.